બેન સમગ્ર દ્રષ્ટિએ ગણીએ ને તો જે આ સર્વે થાય છે ને એ બધા સરકારની લોલીપોપ છે જો સર્વે સાચેમાં જ સર્વે થતા હોય તો હું તમને મારા જ ગામનો દાખલો આપું મારા ગામમાં એક જ ગામના બે ખેડૂત ખાલી સર્વે નંબર ભૌગોલિક દ્રષ્ટિએ ખેતર એનું ગરડા તાલુકામાં આવે અને એમ સહાય ન મળે એક જ ખેતર પાંચ ફૂટનું અંતર તો શું પાંચ ફૂટના અંતરમાં નુકસાન નહીં થયું હોય આ ખેડૂતને સહાય મળી છે ને આ ખેડૂતને નથી મળી કારણ ભૌગોલિક દ્રષ્ટિ એનું ઘરડા તાલુકામાં નામ છે માં ઉમરા તાલુકા નથી એક જ ગામના ખેડૂત તો હું આ સર્વે થયો છે કાંઈ થતું નથી મેમ માત્ર ને માત્ર ઓફિસમાં ગપ્પા ઠોકવા ચા પીવા સિવાય કોઈ ખોટો સર્વે થતો નથી આજ તમારે સર્વે કરવો હોય આજ તમારે ખોટા જો ખેતરના નુકસાન હું જોયું છે તો આજ આવી જાવ ને આજ પાથા પાથરા તરે છે સિંગના વરસાદના પાણીમાં પાત્રા તરે છે તો આ સર્વે કરી જાઉં ને કાલ તમારું સેટેલાઇટ કે તમારી સરકાર એ આંધળી થશે નહીં દેખાય કે મગફળી ને કેટલું નુકસાન થયું છે તો મારે ખાલી એજ કહેવાનું છે કે આ જે છે એ મેન ઈ અત્યારે જોવો સર્વેના નામે ખોટી લોકોને ગુમરાહ ન કરો ખોટી રીતે ખેડૂતો હેરાન થાય છે ખેડૂતની ની હામું જોવો બસ આજ અમારો મુદ્દો છે